વાઘોડિયાના રવાલ ગામ નજીક આવેલી આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી ખાતે વાર્ષિક ફેસ્ટ લિટમસ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું. યુનિવર્સિટીના કેમ્પસ ખાતે આ વાર્ષિક ફેસ્ટ લિટમસ બે હજાર પચીસ યોજાયો, જેમાં ઘણા બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રમતગમત, સર્જનાત્મકતા, બૌદ્ધિકતા અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાવાના છે. પાંચ દિવસીય આ જે ફેસ્ટ યોજાવાનો છે તેની શરૂઆત થઈ ગઈ છે. પ્રથમ બે દિવસ રમત ગમતને આપવામાં આવ્યા, એટલે કે રમત ગમતના કાર્યક્રમો સાથે લિટમસ બે હજાર પચીસની શરૂઆત થઈ. આઈટીએમ સંસ્થાઓના જાણીતા જૂથના એક અભિન્ન ભાગરૂપે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી છેલ્લા તેત્રીસ વર્ષની સમર્પણ પરંપરાને આગળ ધપાવી રહી છે. તે જ અંતર્ગત જ્યારે વાર્ષિક ફેસ્ટ લિટમસ બે હજાર પચીસનું આયોજન થયું એટલે વિદ્યાર્થીઓમાં પણ ખૂબ જ ઉત્સુકતા જોવા મળી રહી છે. લિટમસ બે હજાર પચીસની શરૂઆત રમતગમતને સમર્પિત બે જોશીલા દિવસો સાથે થઈ, જેમાં વિદ્યાર્થીઓ ઇન્ડોર અને આઉટડોર સ્પર્ધાઓની શ્રેણીમાં તેમની તાકાત, ટીમ વર્ક અને નિશ્ચયનું પ્રદર્શન કર્યું. પરમ વ્હીલ્સ મહિન્દ્રાના જનરલ મેનેજર નિકુંજ ભાવસારે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપી અને તેમના પ્રેરણાદાયી સંબોધનથી વિદ્યાર્થીઓ પ્રોત્સાહિત થયા. કાઇઝેન સ્વિચ ગિયર પ્રોડક્શનના મેનેજિંગ પાર્ટનર અરવિંદ પટેલ અને મેકાટ્રોનિક્સ ફોરમ અને હેલો બરોડાના સ્થાપક અને સીઈઓ વિશાલકુમાર જાદવે પણ હાજરી આપી. કાર્યક્રમમાં ગ્લેમર અને ઉત્તેજના ઉમેરતા રેડિયો મિર્ચી નાઇન્ટી એટ પોઈન્ટ થ્રી Vadodara ના આરજે ક્ષિતિજે તેમની જીવંત હાજરીથી પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કર્યા. ગુજરાતી ફિલ્મ શસ્ત્રનું પ્રમોશન પણ કરવામાં આવ્યું, જેમાં જાણીતા કલાકારો ચેતન ધનાણી અને દીપ વૈદ્યએ વિદ્યાર્થીઓ અને ચાહકો સાથે વાતચીત કરી.
Uh, hi, I'm Mehul Suthar. I'm here at Litmus twenty-five. Uh, I, uh, I'm here for the second time, and uh, I'm very happy to see the creativity done by students. And I'm sure today evening they will, they must be fabulous again. Thank you so much.
Hello, uh, myself Sarthak Patel from Kaizen Switchgear Products. So we are glad to be a part of I T M Vocational University, and uh, uh, we appreciate you calling us over here. And I T M Vocational, the way it has been growing since last few years, the way they are delivering the output has been phenomenal, and it is good to be a part of this growth. Thank you so much.
Good evening. We are from Param Wheels and we are here to it's our recently launched uh, of electric vehicles, which is B six and X E V nine. And thank you so much for I T M Vocational and Rigau sir for inviting us and supporting for this. Thank you so much.
Hi, my name is Kshitij and I'm so happy to be here at uh, Litmus, the annual cultural fest at I T M. Thanks for having me.
And also thank you to the entire staff, faculty members and students for supporting and inviting us over here to have a small meet and greet with you guys. Thank you so much. ફરી બીજી પિક્ચર અને બીજી એન્ટરટેનમેન્ટ લઈને મળીશું. Yes.
એટલે ગુજરાતી ફિલ્મો આવતી જ રહેશે નવી નવી, તો તમે બધા જ, તમે સ્ટાફ, સ્ટુડન્ટ્સ બધા ગુજરાતી ફિલ્મોને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. અમે વધારે ને વધારે સારું કામ કરવા માટે પ્રેરાતા રહીશું. Thank you.